તો મિત્રો, સ્વાગત છે આપણું આજે નવા બ્લોગની અંદર. તો જોઈ શકો છો, આજે આપણે આનું ઢાબા લેવલ કરવાનું છે અને સિદ્ધરાજ જો ચાલુ કરી દીધું રેત સાળવાનું. થોડા પછી બધા ઉપર રેત બે ચડાઈ અને માપનું જ છે ઉપર. શું છે, બીજા માલનું ઢાબુ ભરવાનું છે એટલે ત્રણ ફૂટ હાઈટ બીજી વધારાની એક્સ્ટ્રા કરવાની, જો કોપીને ભરેલું છે. તો બન્યા રહેજો આજના નવા બ્લોગની અંદર. આગળ આગળ અમે તમને કામ કરીશું, બતાવીશું. ઓકે, તો હાલમાં સાત ફૂટ કરેલું છે ને ઉપર કોપીને ભરાઈ ગયું છે. અને હવે પછી દેખો, એના ઉપર સાત આઠ થાર બીજા આવશે અને પછી ઢાબુ ભરાશે. તો અત્યારે આપણે એ સાત આઠ થાર ઉપર ઢાબા ભરવાના લેવલ કરવાનું છે, જોઈ શકો છો. તો હવે અમે બાંધીશું પાલક માટે હવે થઈ ગયા છે રેડી. શું કેવું તમારું?
હમ.
હા, પાલક આપણે બાંધી દઈએ એટલે કામકાજ થઈ જાય ચાલુ. કેમ કે પાલક ઉપર ઉભા તો રહેવું પડશે ને. શું છે કે ના, મજા કરે છે આજે પણ બહુ કાઠું છે બધું. એટલો જો નીચે તમને બતાવું ને.
બીજું લાય રહ્યો.
હા, રેડી. બસ થોડો ગાડીની અંદર વધારે પડ્યો, લાવી દો, હાડો ઉપર લાવી દો. જીગર, પીપળું ભરાઈ જાય કે પાઇપ બંધ કરાવી નાખો. તો આપણે પાલક થઈ જશે ઓલરેડી તૈયાર. હવે આની ઉપર કરવાનું ચણતર ચાલુ. ઈંટો પણ આવી ગઈ છે. તો સાંજ સુધીમાં દેખો, તમને અત્યારે બતાવીશું કેટલું કામ થાય છે. અમારે ઓજાર કરી રહ્યા છે તૈયાર, બધું બહાર ગાડીની થેલીમાંથી, કેમ કે કામકાજ. અને અશ્વિનભાઈ અમારે જુઓ, જીગરભાઈ ચડી રહ્યા છે ઉપર. પડાને ધીરે ધીરે ચડજો અને પછી આ કપડા ઉપર ઈંટો ભરતો ને બધી ફૂલ. બાકી એવી લીલુતરી વરસાદના કારણે થઈ છે અને એવું ઠંડુ ઠંડુ હવામાન છે. આમ તો ગરમીના તો બળી ગયા, પણ અત્યારે તો એવું ઠંડુ ઠંડુ છે, મસ્ત. દેખો, મોજ આવે બાકી. હા હા, અત્યારે વાયરો એવો ઠંડો ઠંડો આવે છે વરસાદના કારણે. અને વચમાં તો એવી ગરમી પડતી હતી કે તમને શું વાત કરું, બહુ કાઠું પડે એવું. બાકી હાલમાં મજા છે, હાલમાં ઠંડુ વાતાવરણ. આવું વાતાવરણ હોય ને તો ગમે તેવું કામ આપણે કરી શકીએ. શું કેવું મિત્રો તમારું? તો દેખો, અશ્વિનભાઈ મારા ઈટો આપી રહ્યા છે, જીગરભાઈ ઉપર કેચ લઈ રહ્યા છે. મારો નીચે આખી લાઈન છેલ્લું ફરકાવો કમ્પ્લીટ વળંબો. ચલો મિત્રો, દોરી પકડો ભાઈ બંધુ, દોરી પકડો ભાઈઓ. હવે આપણે દોરી બોધ દીધી.
હે સો આ દિવાલનું ચણતર થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે હવે એના વધાપટ્ટી કરે છે. મસ્ત ફિનિશિંગ સાવણો બાવણો મારી. અને શું જોયું તમારે? પોઈન્ટ પોઈન્ટ એટલે મતલબ તમને મિત્રો ખબર નહીં હોય પોઈન્ટ કેને કહેવાય. જુઓ, પોઈન્ટ લેવા જાય રહ્યા છે. એ આ છે પોઈન્ટ. અને પોઈન્ટ એટલે શું કરવાનું પોઈન્ટનું હોય ને એ તમને હમણાં બતાવું. પોઈન્ટનું કામ શું છે ને એ બતાવું. તો પોઈન્ટ કેને કહેવાય એ તમને હું બતાવી દઉં. જો મારે સેન્ટટીંગ પોઈન્ટ મારી રહ્યા છે તો તમને બતાવું. એ મતલબ દેખાય છે, હા દેખો મારે પોઈન્ટ. એટલે બે ઈંટની વચ્ચે જે જગ્યા હોય તેની અંદર વચ્ચે લીટી પાડી દેવાની, એટલે ફિનિશિંગ સારું આવે. દેખો આ બાજુ પાડે છે લીટી, કદાચ તમને દેખાશે નહીં પણ બતાવી દો. દેખો આવી રીતના થાય ચણતર દેખાય. તો કેવું લાગ્યું મારું ચણતર મિત્રો? આ બધા અમારે કારીગરો જો મોજીલા છે બધા. મોજ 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 છે. બસ તો હવે આ બાજુ એક લીટી આટલું અને આટલું એક બાકી રહી ગયું છે અને આગળ એક દિવાલ બાકી રહી ગઈ છે. તો ફરી મળીશું કાલે નવા બ્લોગમાં. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આપણે ચેનલને R.P.GORVADIYA, તો જેથી કરીને તમને બીજા વિડીયાની નોટિફિકેશન મળી રહે. નોટિફિકેશન બેલનું આઇકન દબાવી દેજો તો નેક્સ્ટ વિડીયોની અંદર તમને જલ્દી તમારી અંદર નોટિફિકેશન મળી જાય. ઓકે, ધન્યવાદ, thank you video જોવા બદલ.